મિત્રો, આજે આપણે રાધે ઇમિટેશનમાં લઈને આવ્યા છીએ 1-2 ગ્રામ ગોલ્ડ પ્લેટિંગમાં આવા હેવી હેવી બ્રેસલેટ અને હેવી હેવી ચેન. હવે આજે અમે તમને એક એક પ્રોડક્ટ અમારી બતાવવાના છીએ 1 ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં, કે અમે આવા હેવી હેવી ચેનો રાખીએ છીએ, જેમાં અમારી પાસે અવનવી ડિઝાઇન છે. અને કોઈને આવા લાંબા અને જાડા એવા ચેનો જોતા હોય બોસ, તો આપણી પાસે આજે સ્ટોકમાં મળી રહેશે. અને તમને એમાં આગળ વાત કરીએ કે અમારી પાસે કેટલી ડિઝાઇનો છે, તો અત્યારે તમે આ જોઈ શકો છો, અત્યારે સારી એવી આ ડિઝાઇન છે, ફૂલ વજનમાં હેવી એવો આનું લુક છે. અને તમારે આમાં કોઈ બી આવી કડીવાળી પણ ચેન જોતી હોય તો પણ આપણા ત્યાં મળી રહેશે. આ છે આપણે બોમ્બે સ્ટાઇલની ગોપ ચેન. આ ગોપ ચેનમાં તમે જોઈ શકો છો કે અહીંયા ડબલ હુક તમને આવશે, આની અંદર તમે પેન્ડલ પહેરી શકો છો. અને એની આગળ પણ બીજી વાત કરીએ કે આવી નવી પ્રોડક્ટમાં કે ગોપ ચેનમાં આપણી હેવી લુકમાં પણ છે, જેમાં અહીંયા આવું ટીલી વર્ક છે, ત્રણ ભૂંગળી ફિટ કરેલી છે, દરેકમાં ડબલ હુક એસ હુક તમારે કરવો હશે આવી જશે. ગોપ ચેનમાં એક બીજી પણ વેરાયટી આપણી પાસે છે. પછી એનાથી પણ વધારે હેવી લુકમાં તમારે આવી પણ જોતી હોય તો તે પણ આપણી પાસે હાજર સ્ટોકમાં મળશે સાહેબ. અને ગોપ ચેનમાં એક લોંગ એવી જોતી હોય, આવી લોંગ ચેન, તો આવી લોંગ ચેન પણ આપણી પાસે અવેલેબલ સ્ટોકમાં છે. કોઈ પણ વસ્તુમાં તમારે કાંઈ બી ફેરફાર કરવો હોય, લંબાઈ, પહોળાઈ, વજન, આ તે તમારે કાંઈ બી ફેરફાર કરવો હોય તો દરેક વસ્તુ ઓર્ડર મુજબ થઈ જશે. અને આવી રેગ્યુલર આપણી ગૂંચળાવાળી છે. તો તમારે આમાંથી કોઈ પણ વસ્તુ લેવી હોય તો તમે અમારો શોપનો સર્વિસ નંબર છે 8401781791. તમે આ નંબર ઉપર તમે વિડીયો કોલ કરીને વસ્તુને તમે લાઈવ જોઈ શકો છો. તમારે દુકાન પણ વિડીયો કોલમાં જોવી હોય એક વિશ્વાસ માટે તો તમને એ પણ અમે બતાવીશું. અને તમને ઘર બેઠા ઓનલાઈન પેમેન્ટ લઈને તમને ઘર બેઠા તમને કુરિયર પણ કરી આપશું. અને તમને બીજી એક વસ્તુ જણાવવાની કે આપણી આ જે દુકાનમાં તમારી પોલિસી પણ છે કે અમારે કોઈ પણ વસ્તુ તમે લીધેલી હોય એ વસ્તુ તમે પહેરીને પણ પાછી આપો, અમને રિટર્ન આપો અમારા બિલ સાથે, વસ્તુ સાથે, તો અમે તમને એનું 35% તમને પેમેન્ટ આનું રિફંડ આપીએ છીએ. 35%. આજે પણ આ વસ્તુ લઈ ગયા ક્યારે પણ પહેરીને પાછી આપો તો 35% રિફંડ, પણ બિલ સાચવવાનું અને વસ્તુ તમારે આપવાની. અને આ વસ્તુને તમારે ગમે ત્યારે તમારે પહેરીને તમારે ગમે ત્યારે એમ થાય કે આ વસ્તુ જરાક એવી ડીમ થઈ ગઈ છે લોંગ ટાઈમે, તો તમારે ફરીથી આને સોનાનું પાણી પણ ચડાવી શકો છો અને પાછી નવા જેવી થઈ જાય છે. અને એનો તમારે ચાર્જ પણ થશે, જે તે વસ્તુનો અલગ અલગ એનો ચાર્જ રહેશે. અને ધોવાની આવી રીતના ફરીથી રીપોલિશ કરવાની પ્રોસેસમાં તમારે 7 દિવસનો સમય લાગશે. તમે ક્યાંય બહાર ગામથી આવતા હોય તો અમે તમને તમારા ગામે અમે તમને આ વસ્તુ સર્વિસ કરીને કુરિયર પણ તમને કરી આપશું. અને તમારે લોકોને રૂબરૂ દેવા આવવાની જરૂર નથી. તમને અમારા એડ્રેસ ઉપર તમે ઘરે બેઠાથી અમને કુરિયર કરી શકો છો. અમે તમને સર્વિસ કરાવડાવીને પ્રોડક્ટની પાછી તમને ઘરે તમને બેઠા પ્રોડક્ટ પહોંચાડી દેશું. અને બીજી વસ્તુ કે તમારે અમારો શોપનું એડ્રેસ છે રાજકોટ મવડી ગામ, બાપા સીતારામ ચોક. અને તમે ત્યાં પણ તમે રૂબરૂ આવીને પણ ખરીદી કરી શકો છો. અને અમારી છે એક વેબસાઇટ છે www.radheimitation.in. વેબસાઇટમાં પણ તમને આ દરેક પ્રોડક્ટના 3 ફોટો, વિડીયો, લંબાઈ, પહોળાઈ, વજન અને દરેક તમને ત્યાં ડિટેલ મળી રહેશે. Thank you.